હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફાઇનલી બોર ચાલુ કરીને ખેતરમાં આવી ગયા છીએ અને આજે આપણે તમાકુની અંદર પાણી વાળવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે તમાકુના આપણે પાડિયા જે પાતા પાતા આ આટલા સુધી પહોંચી ગયા છીએ અને આ ત્રીજા નંબરના ઓળિયાની અંદર પાણી ચાલુ છે. તમે જુઓ કે નાના મોટા એવા બગલાઓ પણ ખૂબ બધા ચરવા માટે આવી ગયા છે અને આ બાજુથી પાણી આવી રહ્યું છે. તો દોસ્તો, હવે આપણે વાત કરવાની છે તમાકુના વાવેતર એટલે કે ખેતી વિશે. અને મિત્રો, આપણે આની અંદર કયું કયું ખાતર પણ નાખ્યું છે અને કેટલા સમયે આપણે પાણી વાળ્યું છે એ વિશે. એની પહેલાં તમને હું બતાવી દેવાનો છું મારા જે ખેતરની અંદર આખી તમાકુ છે એ. તો કે મિત્રો, આ જે તમાકુ તમે જોઈ રહ્યા છો એ મારા ખુદના ખેતરની અંદર તમાકુ છે અને અત્યારે સાંજે હું નાહીને આવ્યો છું અને કપડાં એના એ જૂના પહેરેલા છે દોસ્તો, એનો કોઈ આપણને વાંધો નથી. તો તમે જોઈ શકો પહેલાં અમારા ખેતરની જે આખી તમાકુ છે, પછી આપણે આગળ વાત કરીશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ચારે બાજુ તમને જોવા મળી રહ્યું હશે કે જે તમાકુ છે એના જે ક્યારા છે એ ફૂલ પાણીના ભરેલા છે. આ બાજુ જે નેકમાં પણ પાણી છે અને આ મકાનો જે ભાગ છે એ આપણે પાતા પાતા આવી ગયા છીએ આ બાજુ. અને જુઓ તમે, આ જે એરંડાની બાજુમાં જ એક નેક છે ત્યાંથી પાણી આવી રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંથી આપણે છેલ્લા ચારાની અંદર પાણી વાળી નાખ્યું છે. તો અને તમે જુઓ કે અત્યારે સાંજ પણ પડી ગઈ છે અને સૂર્યદાદા પણ આપણને જોવા મળી રહ્યા છે. તો હવે આપણે વાત કરીશું તમાકુની ખેતી વિશે. તો દોસ્તો, તમે ફાઇનલ જોઈ લીધું તો આની અંદર આપણે ડીએપી પણ નાખ્યું છે, યુરિયા પણ નાખ્યું છે અને બીજું કે આની અંદર આપણે એક નવું પણ ખાતર નાખ્યું છે, એની પણ આપણે આજે વાત કરવાની છે. અને મિત્રો, અત્યાર સુધી તમને જે આ તમાકુ જોવા મળી રહી છે એ તમને નજરમાં પણ નથી એવી લાગતી કે આ તમાકુ કેવી છે, સારી છે, ખરાબ છે. તો હા મિત્રો, તમને અત્યારે તમાકુ બરોબર નહીં દેખાતી હોય, હું પણ કહી રહ્યો છું, પણ અલારના 15 દિવસ પછી આ તમાકુ કેવી થાય છે અને કેવી હાઈટ પકડે છે અને કેવો વિકાસ કરે છે એ તમે જોજો. અને આ જ વિડીયો હું તમને ફરીથી એકવાર અપલોડ કરીશ યુટ્યુબની અંદર, આ જે તમાકુ પાયા પછી કેવી થાય છે. અને તમે જ કોમેન્ટમાં મને જણાવજો કે ભાઈ, તમે આ કયું ખાતર યુઝ કર્યું હતું અને કેટલા સમયે તમે નાખો છો એ ખાતર, એના કારણે તમાકુ તમારી આટલો સરસ વિકાસ કરે છે અને આવી હાઈટ પણ પકડી રહી છે. તો ચાલો મિત્રો, આગળ વધીશું. બીજું કે એ ખાતરનું નામ છે ભુવાસ્ત્ર, જે કે એકદમ કોઈ પણ જાતનું કેમિકલ એની અંદર નથી આવતું મિત્રો, અને એ ફક્ત શુદ્ધ ખાતર છે અને એ બહુ જ વિકાસવાળું છે અને બહુ જ સારું ખાતર છે અને એમાં જેની આપણે કે વધારે કલ્પના પણ નથી કરી શકતા. તો એની માટે દોસ્તો આપણે આગળ વધારે વાત કરવાની છે કે જે આપણે યુરિયા કામ કરે છે, ડીએપી ખાતર જે કામ કરે છે, એના કરતી પણ વધારે કામ કરે છે, વધારે મહત્ત્વ છે અને ગુણકારી પણ ખાતર સારું છે અને બીજું કે વજન પણ સારો પકડે છે મિત્રો. તો તમે કયું ખાતર ઉપયોગ કરવા માગશો? તમે આનું જે રિઝલ્ટ જોઈશો ત્યારે તમને એવું થશે કે ના યાર, ખાતર તો આર્યું એકવાર આપણે યુઝ કરવું જ છે અને એકવાર ઓની ખેતી તો કરવી જ છે, આખા આપણા જે ખેતરની અંદર નાખીને ચેક તો કરવું જ છે મિત્રો. તો મિત્રો, મેં પણ વાપર્યું છે આ ખાતર, મને બહુ સારું લાગ્યું છે. તમને પણ દિલથી પસંદ આવે તો મારા વિડીયોની અંદર કોમેન્ટ કરી શકો છો અને ખાતર હું તમારા રસ્તે પહોંચાડીશ. અને મિત્રો, બીજું કે તમે કયા કયા ખાતરો વાપરો છો, કેટલા સમયે તમાકુની અંદર પાણી વાળો છો એ પણ મને જણાવજો. અને મિત્રો, તમે જુઓ કે હું તમાકુના ક્યારે કેટલા ફૂલ ભરું છું કે માપે ભરું છું એ પણ મને જણાવજો. તો તમે જુઓ તો હજુ આ તમાકુની ચારાની અંદર ટાબુ જોવા મળી રહ્યો છે દોસ્તો. આ મકાનો ક્યારો ફૂલ ભરાઈ ગયો છે, એની આગળનો પણ ફૂલ છે. તમે જુઓ આખા ખેતરની અંદર કે તમને બધી મકાન જેવા પાણી ફૂલ જોવા મળી રહ્યું હશે મિત્રો. તો આવી રીતે અમે તમાકુની ખેતી કરેલી છે, પણ આની અંદર દોસ્તો આપણે કોઈ જ કસર નથી છોડી કે જે બગાડે એવું કર્યું હોય. તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. વિડીયો સારો લાગે તો દિલથી વિડીયોને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. અને મારા ખેડૂત મિત્રો, તમે આ ચેનલની અંદર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો હવે જુઓ મિત્રો કે સૂર્ય દાદા હવે ઢળી ગયા છે અને જે શેદડો દેખાય છે એની પાછળ સંતાઈ ગયા છે. તો આજના વિડીયોની અંદર આટલું જ. આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું દોસ્તો. હવે આવે છે આપણને ઠંડી, એટલે હવે જવાનું છે આપણે ઘરે. તો પાવડો ખભે કરીને ફાઇનલ નીકળી જઈશું હવે ઘરે. આપણે કરવાનો છે બોર બંધ. તો જય માતાજી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.